એટલે હું એમ કહેતો હતો કે આપણે નવા લેવા જા તો પૈસા વધારે થાય.
હા,
बात तो सही है।
અને તો શું કરશે?
તો સેકન્ડમાં ચેક આશા આવે તો લાવશો રો?
હા, તો એ જ વિચાર આવ્યો હતો, ચમ કે હમણાં DJ વાળા બધા અમુક નહીં કહેતા કે આટલા લાખ DJ, આટલા લાખ DJ, અને અમે બંધ કર્યા હશે, ચિયો તું તો થઈને વેચી મારશે.
ઓય, સસ્તા ભાવે મળશે, પચાસ ટકાના ભાવે હાલે નહીં હાલે?
હા, હવે ચમ કે વગડવાનું ઓછું છે.
એટલે તમારા મગજમાં જબર આઈડિયા આવ્યો છે.
એટલે ને ફોન કરો કોને.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
હોય કોન્ટેક્ટ માં હતો લે એક DJ વાળો, એકદમ નો ફોન કરીને હાજ્યો હતો હોય એની.
કરો, એને ફોન કરો. ઓલે બેન ફોન ના કરતા પાછા.
એટલે અંદર નહીં કરો?
ના, એ નહીં કરવા.
એના વગર બીજાને.
खत्म, bye bye, tata, good bye, गया।
હલો, શું કરો છો? ઘરે હતા એમ? તો આપડે ઓલો સેકન્ડમાં પડ્યો નહીં ઓલે મોનિટર ને વીડિયો એવું એવું એમ પડ્યો છે એમ ને?
એટલે DJ નો સામાન કોણ બધોય?
આપણે ડીજે નો સામાન એટલે બે મોનિટર જોવે છે ને આપણે?
બે મોનિટર, માઇક ને બધું જ છે એમ તો.
હલો, બે મોનિટર, માઇક્રો અને પેટી જોવે છે. આ ત્રણ વસ્તુ જોવે છે ને આપણે, અને વાયરિંગ.
હા.
હા, ત્રણ વસ્તુ એટલી જોવે છે કોણ.
બીજું કોઈ યાદ આવે તો કહેતો લે.
બે મીડું જતી હતી ને આપણે.
બે મેળ હોય તો બે મેળું ચાલે.
તો બે મીડિયું પડી હોય તો ચાલે. પડી હોય.
પડી છે.
શું ભાવ છે? સસ્તું મળશે એમ ને? એટલે સેકન્ડમાં માલ છે ને?
કેટલા સુધી ક્યાં હે? લે મૂકો, લાવો.
એટલે તમે વાત કરો.
હેલો.
डेढ़ सौ रुपया देगा।
હા હા, રેડી રેડી. આ ચ- ચાર વસ્તુ જોવે તારે. અને માઇક્રો કેટલા છે? પોસ ઘોડીઓ હાલવાની છે. ઓહો હો, બે તો મશીન છે. પાંચ હજાર નું, ત્રણ હજાર નું, એ આહુજા નું.
असंभव।
અને કેટલા પૈસા લેવાના?
डेढ़ सौ रुपया देगा।
પચાસ હજાર. ના, થોડા વ્યાજ બી કરો ને. વ્યાજ બી વ્યાજ બી માતા જોવે છે આ બધું શું હવે શું કેવું?
થોડા સમજીને કરો ને.
પિસ્તાળીસ એટલે પિસ્તાળીસ નહીં, થોડાક થોડાક હજી થોડાક સસ્તા એમ મૂકો એક ફરો.
अच्छा,
પચીસ હજાર માં.
बात तो सही है।
એટલે માતા એવું એટલે પચીસ હજાર ગયા નાખો. હા, રડો ત્રીસ હજાર રૂપિયા લઈશ. રેડી? હા, રડો ત્રીસ હજાર. એ હા, ભરવા આમાં પછાડ ત્રીસ હજાર માં કીધું.
જો તો લે, સારું જો.
ત્રીસ હજારમાં રે થઈ ગયું છે.
હોય તો જો બે પેટી, પોસ માઇક્રો, મોનિટર અને મીડિયું બે.
હા, મીડિયમ તો આપણે ઓલી ચાલીસ હજારમાં આવો.
બસ આપણે એટલું જોવે જ છે ને અમે.
પેલું માથ મેલવાનું ઘોડી ઘોડી શું કહેતા તને?
એ બધુંય હોય.
એવું એમ ને?
બધું આવી ગયું,
ઓલા પચીસ હજાર રૂપિયામાં ખાલી વગડવા આવતા હતા અને આપણે ત્રીસ હજાર માં ઘરનું થઈ ગયું.
ઓય
ઘરનું થઈ જાય.
ઘરનું થઈ જાય. બે પાછી મીડિયું આવે છે બે તો બધું
અને હવે એના પચીસ હજાર શું હતા, આપણે પચીસો કે આપણે છે સાઉન્ડ છે આ તો આપણે એમ કે કે માતા ફાળામાં આવે છે, તમે તારે પચીસો રૂપિયા વગાડો.
આપણે તો હે પચીસો બે હજારમાં જતા રહ્યા.
હા, એમ એમને એમને માતા સારું થાય.
બે હજાર તો આવે.
હમ
પચીસો રૂપિયા અંદર વગાડો.
હવે તો ઈ જ છે ને આપણે તો.
ભાઈ માતા એમ કોમ હવન છે, કોઈ એવા પ્રોગ્રામમાં કોમ આવી જાય.
હા, કેટલું કરશે ભરણ?
હવે ઉઘરાણું કરો તાર પૈસા એટલે મુદ્દો તાર લેવા આવે.
તો પણ ઉઘરાણું પેલા નક્કી કરતા તો.
પૈસા તો ઘરે પડ્યા. પણ નક્કી કરતા હતો ને કેટલું થાય?
એટલે આપણે એમની જમણવાર નો અને મંડપ નો ને બધું ઉઘરાણું થઈ જતું. આ ત્રીસ હજાર નું ઉઘરાણું કરવાનું છે એટલે અડધા અડધા કહીને પંદર ના સાડા સાડા હજાર થાય. સાડા હાથ તમારે કરવાનું, સાડા તૈયાર, સાડા હાથ મારે
સાડા હમ. મારે ફોન પડ્યા છે પૈસા.
તો નાખો પરા. પણ બધાને જવાનું છે ને, આપણે બધે જવાનું છે.
પણ
હા, બધે રાખે ને.
હોય પણ પાછા રાવા દે તો આ ના.
હા, ભેગા થઈને રાખે ને લેવા.
હોય આ રોડ તો
સારો તાર તરત આવું છે.
લેવડો તરત આવે, એમાં શું થોડું રાખવાનું?
તરત જ ને વળી પાછું ઓલા વેચી મારે જ પછી ખોટું
થોડો તાર
હોય લ્યા, પણ આ તો મળ્યું છે પછી વાઈટ ના જોવે આપણે.
હોય પાછા આ તો. હા, રાઈટ ના હોય.
કોઈ વાત ના કરતા હોય ચારે સિવાય પાછી
હા હોય
તરત લેવા જ આવશે ને, વાત ચોક કોઈને કરવાની જ આવે છે
કોઈ DJ વાળા આડા પડશે પાછા ગમે.
પણ ખબર જ નહીં પડવા જીવે આપણે.
ના, એ વાત સાચી.
એટલે આપણે સાઉન્ડ વાળાની હોદ મીટિંગ રાખી છે, મીટિંગ રાખી છે, તમે આવો તાર ખબર પડે. હોદ નહીં, હોદ આઠ વાગે હોવે. ચાર પાંચ જણા તો ફોન કરી રહ્યો તમારો, છેલ્લે ફોન કર્યો તો હજી મહેશભાઈને કીધું છે, તમે તાર ફોન કરી દો, સાઉન્ડ વાળા આપણે હોદના ભેગા થા બધા.
હા,
આ ઓલી બંધારણની વાત છે ને, એના માટે ભેગું ભેગું થવાનું.
એવું છે.
એ તો તમને ખબર છે ને બંધારણની, તો તો હોદના આવો રાહડો.
હોય તો ખબર છે. હા, રોડ અવાજ આવે.
હા,
હલો, જય માતાજી.
જય માતાજી. દિનેશજી, શું કરો છો?
ઓહો મહેશભાઈ, ભાઈ ઢોરણ સાર વાટી નાખો આમ.
ચમ સારે વાઢવા મળ્યા?
તો શું કરો, બંધારણ વાળે DJ બંધ કરે પરો છે હવે, તો શું કરો? તો સાર વાડી વાડી ભેગા નાખો, તો બીજું શું કરો હવે?
એવું કરો છો એમ?
હવે
અમે તાર પછી શાકભાજી માટે અમે ઝાલરની ફળીઓ વેણારા,
એવું ફળી લેવાનો છે એમ ને?
ફળીઓ વેણતા કરી નાખ્યા. જેમ કે આ બંધારણ વાળા તો એવું કર્યું છે ને.
એટલે પણ તમારે તો ઓર્ડર આવતા હશે કઈ થોડા થોડા.
શું ઓર્ડર ઓર્ડર આવે તમે લેતા જ નથી. હવે તો લઈ શું કરા, ડબલ પૈસા કેવા પડે તાર મેળ આવે ને કે તો હવે લગ્ન નથી આપણે જે કમાતા હતા એ બધું બંધ થઈ ગયું.
પણ ડબલ પૈસા તો મહેશભાઈ કોઈ ના લઈ જાય તાર.
હવે લઈ દો ના લઈ દો, હવે આપણે જવું નથી. અને આપણે એના માટે એસોસિએશન રાખીને હજી રાખવું છે મીટિંગ
એવું છે એમ ને?
હોય એટલે કોઈને જવાનું જ નહીં, ઓછા ભાવમાં છે.
અને ક્યારે રાખો છો મીટિંગ?
હવે આપણા ઘરે જ રાશી છે, હું ચહેરાથી રાશી છે
ચહેરા દીએ રાખી છે.
હોય.
હારું, કેટલા વાગે રાખી?
હોજે આઠ વાગે આવી જાતો અહીંયા.
તો હારું હેડો, તો આઠ વાગે આવશો હેડો.
એ સારું તાર.
ઓલા નરિયાને ફોન કરવા છે ને, એ આવે ને નરેશ ઉપાડે છે તાને નરિયો તો.
હેલો,
એટલે આ કોમ તો કરવા જો.
એટલે ખાટલા ભરતા આવડે તમને?
ખાટલા તો મજૂરી અમે પોતો તો મજૂરીમાં તો સૌથી સારું.
એટલે ખાટલા લાઈન પડ્યા છે, દોરડી લાવી છે, ખાટલા ભરવા છે. એટલે પણ હવે એ કોઈ
અમે બંધારણ થઈ ગયું છે એટલે ખાટલા છે, ગમે મજૂરી પહોંચી જશો તો મજૂરી અમે પોતા જ રાખે.
તેમાં તમને ફોન કર્યો, ચમ સાઉન્ડ વાળાને ફોન કર્યો?
તો આમ તો બધા ભેગા થઈને બધા ખાટલા ભરે, બધા ફોન કરો તો.
નવરા હશે કીધે, એ નવરા એ નવરાશ મળી છે એટલે કીધી રે ભરશે ખાટલા, એટલે ભરાઈ નાખો ને.
તો એમ કરો, હવે ગમે ટિકિટ પડ્યા છે ઘરે, બધા ભેગા થઈને ખાટલા ભરવા ચાલુ કરી નાખો.
અહીં ખાટલા ભરવા છે પણ હોદની મીટિંગ રાખી આપણે.
ખાટલા ભરવાની
ના ના, એટલે સાઉન્ડ વાળા બધા ભેગા થતા આપણે.
એટલે હળગાવાનું છે બધે.
કોક તો કરશે ને હળગાવો, કોક કેરોસીન બીજું લેતા આવજો.
કેરોસીન તો બંધ થઈ ગયું, પેટ્રોલ લેતો આવીશ.
એટલે હળગાવા નથી ને કોક આપણે કોક તમે આવો એસોસિએશન કોક કરે છે.
હા, એ વાત ગમી.
હા, કોક તો કરે ને.
હું મારે ઓર્ડર આલો કીધા જ છે હમણાં તો બે ત્રણ.
ઓહ, મારે હમણાં ભજન નો ઓર્ડર આવ્યો હતો.
તમારે તો ભજન આવે તો મહિનાનો શું કારણ કે ભજન ગવરાવે છે કે આવજો મેં કીધું તમને ઢોલ લાઈન કો આશે.
મેં તો શું કે પચીસ હજાર રૂપિયા થશે, બે મોનિટર આવશે ખાલી. તોય પછી ફોન કાપો, પણ મારે કોક બીજી વાતો કરતા હતા એટલે તમે હોદ ના આવો.
એ હું સારો હોય.
એમાં પછી જો એ નક્કી કરશે, પરંતુ આપણે પછી કાઠું રહે.
ના હોય, સો ટકા મોંઘું છે.
હા હા, જેમ કે સાઉન્ડ વાળાનો સારું ફોન કર્યો હતો ને, એ ભજન વાળા મારા થોડીક બીજી વાતો કરતા હતા કે આપણે મોનિટર ને એવું લાવવાનું એવું કહેતા હતા.
હે.
હોય તો પચીસ હજાર કીધા, કારણ કે પચીસ હજાર કે ફોનમાં ચાલુ હતો કે તો આપણે પચીસ હજાર ઓર્ડર ના લે, એના કરતા કે વીસ પચીસ હજાર ભરી અને કે લાવવાનું તો કે બે મોનિટર ને એવું બધું.
હમ. એ વાત તો હાચી, ચમ કે મુઈ વેચવા બેઠો તો તે આવે ભાવમાં ભંગારના ભાવ વેચી મારું છે.
એટલે બધા આવું ના આવું, એટલે હવન સારું કોઈ ભજન સારું ને એમ ગોતતા હશે, એટલે હોદની એની મિટિંગ જ રાખવી હતી.
વાત સાચી, એટલે ફોન કરો, મોય ક્યાં પાંચ ફોન કરો પરા.
ફોન કરો, ફોન કરો.
હા.
એટલે પરેશજી હશે શું કામ કરે, ફોન ઉપાડતા નહીં.
હલો.
હલો પરેશજી,
હા બોલો.
ચમ એટલે ફોન ઉપાડતા નહીં?
અલ્યા ફુવારામાં દવા દોડાવડો છું.
ચમ ફુવારા વળી દવા તણા મળ્યા છે, મોટર બીજા નથી આવતા?
ઓર્ડર તો ચો આવે, બંધ થઈ ગયું બધું.
એટલે આ બંધારણ થઈ ગયું તાર તો તમને તાર હું શું કીધું, ઓર્ડર બીજા નહીં આવતા?
ના ના, ઓર્ડર તો ચો હમણાં હોય છે કોઈ.
શું કરો છો?
કોઈ નહીં, પછી આ દવા તોડાવતા હતા ફુવારામાં.
એવું છે, હવે તો ફુવારા હાંકવા મળ્યા કોણ, ચમ કે આટલા દાડા તો સાઉન્ડ લઈને ફરતા એટલે કોમ તો કરતા નહીં કોઈ.
એટલે આ સાઉન્ડ તો બંધ છું, પણ મેલો પડ્યો ખરો છે રાયડા, એટલે દવા તોડાવરો તો મેલો જ મારું કરો.
ઈ તો હવે બધું પડશે, મેલોય પડશે ને મશીન બધું પડશે હવે તો.
એ બધું પડ્યું ખરું છે, બગાડેલું છે, એમાંય કોઈ ના મળ્યું, કોઈ ખેતીમાં કોઈ મળે એમ નહીં.
હવ તારી તો હવે ખેતીમાં બગડશે ને તમારે પેલા ધંધા બંધ થઈ ગયા, એટલે હવે તમે હા દાવાના જ છો હવે તો.
અમારે એક તો બંધ થઈ ગયા ધંધા, તમારે બંધ થઈ ગયા છે કે?
તો અમે બધા ભેગા તાર વળી, અમે એકલા વળી છે તમારે એકલા ને કહો.
હા, પણ તમે તેમ કહો છો કે તમારે તો ધંધા બંધ થઈ ગયા, અમારે એકલા થોડા ક્યાં છે?
આપડા બધાને થઈ ગયા તાર તો હવે એના માટે આપણે મીટિંગ રાખી છે.
શેની મીટિંગ ને હું તો હળગાવરો છું પાછું પેટ્રોલ નું ડબ્બો લઈને નીચું.
ના ના, હળગાવું નથી ને આપણે ઈ હળગાય એમ ના આવે એટલે આટલો આટલો ખર્ચો છે આપણે પોતે પૂરો પાડવો, એટલે એના માટે એસોસિએશન રાખવું છે. એટલે હવે મીટિંગ રાખી છે ચહેરા દીની
એવું છે એમ ને?
હોય, એટલે અહીંયા બધા ભેળા કરવા છે સાઉન્ડ વાળા.
કેમ કેમ ફોન કર્યો?
ફોન તો દિનાદીને કર્યો છે, નરેશજીને કર્યો છે, અને તમે બાકી એટલે બધાને કર્યો પરો.
બધા DJ વાળા કર્યો પરો ફોન તો?
બધા હોવાથી આવી ગયો એટલે આપણે એનું એસોસિએશન રાખવું છે. ઓછા ભાવે છે તો આવું જ ને, ને તો કે ના જ પાડી ગયો તમ તારે હવે.
હવે અમે તો ના જ પાડો ફોન આવે એટલે તો.
બસ એ જ કરો અને હોવાથી આવી ગયો તારે આઠ વાગે.
હારું હેડો, દવા તોડાવી છે પણ ફોન કરું.
એ સારું.
અલ્યા DJ વગાડે વગાડે તો પછી એમાં મજી કરી વપરાય છે હવે તો. આખો દાડી પછી DJ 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 DJ, બીજી વાત જ નહીં. ટીંગ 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 ઢૂમ ઢૂમ બે જ ને હે. શું કરશે હવે? ઓર્ડર આવતા નહીં હવે તો. ક્યાં નવા લુગડા પહેરી, અંતર બંતર ઠાર ઠારો, ચશ્મા, ઘડિયાળીઓ, બૂટ નો સંભળ ના દાડા આયા. હાય, ઓહો હો, જો દવા હા કેરા બેટા. હે પરેશભાઈ, ઓવે
નરેશભાઈ શું આયા કો?
કે દવા બવા વાજ્યો થોડીક પીવું પડી.
કેમ તમારે દવા પીવી વળી?
તો પેલા કેવા ફરતા, અત્યારે દાડા આજુ.
પણ હવે બંધ થઈ ગયું છે, તાર દાડા ધાવા જ આવે કે આ દો દવા હોય તોણા અમારા.
તો અહીંયા તો વાત છે તાર.
હા, તાર ખેતરમાં હવે રણ નાખે તો.
ઈ વાત હાચી છે. ક્ષેત્રમાં પણ શું ક્ષેત્રમાં રહો? પહાન વાયો તો રાયડું DJ ફરી ફરી. પેલા તો DJ ફરતા એટલે વાયો પહાન રાયડું, અને એમાં બંધારણ થઈ ગયું.
ઓવે બંધારણ થઈ ગયું. મારે તો પેલો મચ્છો કે ને મેલો હીરો ખૂબ પડ્યો છે,
નેલો ના
એટલે એટલે દવા તોણાવરો.
દવા તો ના આવરે એમ ને
ઓવે તો નહીં રીશે હવે બોલો શું.
તો ની પીવી એને ડીજે વાળા બધા પાવા પડી.
ઓવે
તો ઉતવાલ હતી હું એટલે છૂટી આમ દોરો મીટિંગ. તમારો ફોન આવ્યો તો?
ફોન તો મારે આવ્યો, તરત જ આવ્યો તો હમણે.
હવે મન તો આવ્યો પગ ઉભો નહીં રે, સીધો પડતો.
એવું એમ?
તારે શું કામ છે તારી બીજું કોઈ?
કશું આપણે શું કહું, હું એ દવા તોણાઈ રહ્યો છું.
મજૂરી કોઈ મજૂરી એ ચેલી જતો નહીં.
મજૂરી તો અત્યારે કોઈ લઈ જવા માંગતું નથી, શું કરવાનું?
એ તો ગયા તા પીલા ભાગવા. મન કે પીલા ભાગવાના છે, આપણે ક્યારે પીલા ભાગ્યા તા?
ના
એ તો બધું પતન મોઢિયા ને હોઢિયા થડ બુઠે એકલો દોડ્યો ઊભો ઓમ.
એવું એમ?
ઉએ મતો લબુસો વેટાડ્યું હોય તૂટી જાય ધન પૈસા તો.
અને ચો જ્યાં હતા?
એટલે સાઈડમાં મજૂરી ગયો તો.
એવું એમ ને?
ઉએ
પેલા ખેગરી અહીંયા
ઉએ ઈ જો તો મેં કીધું અઢીસો રૂપિયા વાર્તા વરા દાડાના શું અઢીસો આ મોર પડી જશે.
બસ છોડ્યું તમે.
સોળે જ ને હીરો કઈ જતો રહ્યો કે આટલા બધા ભાગવાના છે.
હા,
અમને શું ખબર શું ભાગવાનું છે?
શેતર સાફ કરી નાખ્યું શું?
ખેતર ની બે લેટરો સાફ કરી નાખી, બધે પાતર હાથા દાડ એકલા દોડિયા ઉભા
અલ્યા તો નજર કરી નાખ્યો એને.
અર્થન કરી નાખ્યો તાર.
એટલે કેવા ભાવની તમાકુ આવે અત્યારે તો?
અમન ચા ખબર છે DJ આપણે વગાડે તો ઓલે આમ આમ કરે છે, માઈક ફેવરે છે, એમ ફેવરીને આવતા રહ્યા.
ના એમ તો અમે તો વાવા પાછી.
અમે તાચા હતા ને ચકાચક લુગડા પહેરીને ફરતા દાડી DJ આમ ફરતા.
હવે તમારે તો એમાં મોટું છે એટલે ઓર્ડર ખૂબ હોતા ને.
હોય દાડા ખબર ના હતી દાડો ચેરા છે રાત ચેરા છે.
ના એ વાત હાચી, પણ હવે કાઠું થઈ ગયું છે ને.
હલો તારે હવે તો મીટિંગમાં જપરા તારમાં જા પરા.
લ્યો હેડો તરત જ વળી એમાં શું વાર કરવાની હોય.
લ્યો લ્યો ઘડિયાળ પહેરી પહેરીને હવે આમ જોવાનો સમય થઈ ગયો ને ઘડિયાળ તો છે નહીં, વેચી મારી.
એટલે આ રહ્યો ફોન.
હું તો ફોને વેચી મારે શું મને ફોફા પડે ખાવાની.
એટલે આમાં તો ચમ તેર વાગ્યા પર, તેર કે પંદર,
એમ નહીં એમ નહીં,
ચૌદ ચૌદ ને અઠાવન મિનિટ છે.
આપણે બંધારણ પેલું થોડું વસમાં શું હતું કે DJ બીજે છે વગડા આવે નહીં.
હોવે હોવે
તમે નવા નવા કપડા પહેરી બૂટ બૂટ ફોન બોન, અમારે આમ પચાસ લાખ નું DJ છે તો તારે આમ ફોફા છે, આ તો ફાટલ પેન પહેરવાના દાડા છે, બૂટ તો છે નહીં.
હોવે
અને તમે વીસ હજાર નું DJ વી નહીં પણ દોઢ લાખ નું લાવ્યું તું તો સાકા સાક લુગડા પહેરીને ફરવાના.
હા દોઢ લાખ નું હતું મારે. પણ તમે તાર પૈસા તમે કરતી ઘણા કમાતા.
ના ના ડાયલમાં કોક તો કાળું છે. તમે લાગે રાતના પ્રોગ્રામ કરો તારો સ્પોન્સર હતા જ નહીં થતા.
ના ચોય જાતા નહીં.
મારું છે અમે રાત ને તમે તો અરે રાશ આ છે પૈસા થોડા ઘણા.
પ્રોગ્રામ કરવા તાર રાવ પડે ને રાત રાત નું, નકે ભિખારી થા આવખે. તમને ચો ખબર છે એમ તો દોઢ લાખ નું છે પણ એમાંથી ઘણાય કમાણા તમે કરતી વધારે ઉતારા. એમ કે રાત ના ચોય બેહતા નહીં ખબર. હાલની તારીખમાં રાતે ભજન મન કોઈ રમેલિયા મન એમાં પહોંચી જ જવાનું છે. આ લઈ પોચ પચીસ રૂપિયા. આપણે એવું નહીં કે આટલા પહોંચેલા આટલા લેવાના. એટલે પોચ રૂપિયા પચીસ રૂપિયા દે પચીસ ત્રીસ હજાર રૂપિયા આવે એ વળી લઈને વળતા. ધડો હેડ્યા મારે આવું
અલ્યા પણ એ એ એ શું છે દવા રાજી નહીં રહેતું?
હાચી રહ્યા છે પણ જોતો તો કે રહી નહીં ચીન મોય.
ઉતવાલ છે મારે ઘણી.
ના ના લ્યો હેડો.
અહીંયા બધા ઓલા કાયદા ઘડવા પડે ને પછી મીટિંગમાં બોલવા દો ને કે આમ આમ કરવાનું. ગાય ખાતા પેલા માઇક પકડીને બોલવા મળે ચિયો કમણે હોઠાવે ને ગાલી બોલે પછી કોમેન્ટ આમ.
ના બોલે લ્યો હેડો.
નથી ખબર તમને આપણે આ મીટિંગ છે સોશિયલ મીડિયા મેલવાની. સોશિયલ મીડિયામાં બોલે ને એટલે શબ્દ બધા હાવાળા મેલવા પડે, બંધારણમાં શું શું મેલવાનું. એટલે પછી આપણે રેમ તે કઈ મેલન તો પછી કોમેન્ટ વાંચવામાં આપણે મરીએ ને કોમેન્ટ બંધ કરવી પડે, એવી એવડી આવે ગાલી બોલે
હોય નહીં વાત હાચી, વિરોધ થાય ને ગાલ્યું બોલે.
તો એટલે બધા બેસી અને એનું ઓલું કરવું પડશે ને
હોય એ તો બધો વળી નિયમ
ઘડયંત્ર કહેવાય ને શું કહેવાય. એટલે આમ તો બધું વીતી ગયું એમ એમ કે શું શું આપણે મુદ્દા લેવાના એ બધું પછી મીટિંગમાં પછી બોલાય માઇકમાં.
હોય. ના બધું નક્કી કરી અને પછી બધું નક્કી કરશે. લ્યો હેડો પેલા ઈ જ
હેડો.
જીનાજી, શું કરો છો ને તમે?
ઓ સુરેશ છે, બધા સાર વાઢા હતા ભેહન નાખવા.
સાર વાટો છે એમ?
તાર પૈસા આવવાનું બધું DJ બધું બંધ થઈ ગયા. હવે તાર ભેહન સાર નાખો તારા પૈસા આવશે ને, હવે દૂધ ભરાવો સાર હોય જ તો તાર.
એવું છે એમ?
તમે ચમડી ઉપડ્યા બાઈક લઈને?
આ મીટિંગમાં હતો હતો ચેરાજીનો ફોન આવ્યો હતો ને.
એટલે ફોન તો અમારે આવ્યો હતો.
આવ્યો તો એમ ને?
હવે હવે તો DJ બીજે વેચીને હવે ભેહું લાવી છે અમારે તો.
તમે એમ?
તારે હવે DJ પૈસા બંધ થઈ ગયા, હવે વેચીને હવે ભેહું લાવશો. સુરેશ, આજે તો ત્રણ વાગ્યા છે, આઠ વાગે મીટિંગ છે.
હા,
તારી તમે જો રાત આવે છે.
એટલે આપણ રાયડું વાળતો વાળતો આવ્યો તો જીવ કરો ના કરે શું કરું? અમે જે પૈસા કમાવાના છે આપણે
પણ એ તો પૈસા તો ગતું નહીં કમાવાના, પણ હજી આઠ વાગે જવું પડે ને આપણે.
મીટિંગમાં કરે ને તો ભેગા થઈને બધા કોક કરો.
આમ તો એ સારી વાત છે, આઠ કોક બધું ભેગા થઈને કરો તો કોઈ ફેર ચાલુ થઈ જાય તો
મન તો નથી લાગતું ચાલુ થાય
હારો કોક મીટિંગ કરે એમાં કોઈ અપલાત મળશે ને આપણને.
એવું છે એમ ને?
હેડો તો મુએ સાર વાળતો વાળતો આવું. હેડો હેડો
લડો તો એ મેલો ઠાવા દાંતડે બાતડે નાખી આલો. લડો જઈ દોડો એટલા સુધી લેતો.
લો હેડો.